નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુકલે પરિવાર સાથે મતદાન કર્યું હતું. લોકશાહીના મહાપર્વની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. ત્રીજા તબક્કાની લોકસભાની ચૂંટણીને લઈને મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વડોદરામાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુકલે પરિવાર સાથે જીઆઈડીસી ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સીવી રામન શાળા પરના મતદાન મથક પર મતદાન કર્યું હતું. બાલકૃષ્ણ શુકલે વધુમાં વધુ મતદાન થાય તથા પોતે મતદાન કરે અને લોકોને પણ મતદાન કરાવે તેવી આશા પણ વ્યક્ત કરી હતી. ચૂંટણી પંચ દ્વારા વડોદરા ખાતે સુરક્ષા તેમજ મતદારોની સલામતીને લઈને અનેક વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
આજે આખા વિશ્વની સૌથી યુવાન અને સૌથી મોટી લોકશાહી એટલે કે ભારત દેશમાં જ્યારે આજે રાષ્ટ્રીય તહેવાર ઉજવાઈ રહ્યો છે, ત્યારે ગુજરાતમાં પણ તમામે તમામ સીટો પર જ્યારે મતદાન થઈ રહ્યું છે, મેં મારા પરિવાર સાથે આજે જ્યારે મતદાન કર્યું છે અને આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું છું કે આપણે બધા જ આપણો આ જે અધિકાર છે, મતનો આપવાનો જે અધિકાર છે, તેનો ઉપયોગ કરીને દેશને એક સમૃદ્ધ સરકાર આપીએ.
તંત્ર દ્વારા પણ તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં
એટલે એના માટે હું ખાસ તો ચૂંટણી પંચને અને કલેક્ટરશ્રીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને એમના જે એમની ડ્યુટી છે એના સિવાયના પણ ઘણા બધા વિષયો તેમને હાથ આવરી લીધા છે. જેવી રીતે આપ જોઈ રહ્યા છો કે મંડપ નાખેલા છે, પાણીની વ્યવસ્થા કરી છે, ઓઆરએસની વ્યવસ્થા કરી છે અને તે માટે તંત્રને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
કેમેરામેન નવનીત પરમારી સાથે સત્યન અશ્કર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.